ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યના પુત્રની કારને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માત ગતરોજ ગુરુવારે રાત્રે રાયબરેલી જિલ્લામાં થયો હતો. કહેવામાં આવી રહ્યું છે કે ડેપ્યુટી સીએમની પુત્રીની કારને અજાણ્યા ટ્રકે ટક્કર મારી અને નાસી ગયો હતો. ત્યારે કારમાં યોગેશ મૌર્ય ઉપરાંત પુત્રવધુ અંજલિ અને પૌત્રી અગ્રિમા પણ હાજર હતા. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં તમામનો આબાદ બચાવ થયો હતો. અધિકારીઓનું કહેવું છે કે જગતપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊંચાહાર રોડ પર દુર્ગા હોટલ પાસે આ અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ કેશવ મૌર્યનો પુત્ર યોગેશ મૌર્ય રાયબરેલીના પીછવાડાથી તેની પત્ની અંજલિને લેવા ગયો હતો, જે બાદ તે પ્રયાગરાજ પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ઊંચાહાર રોડ પર આવેલી દુર્ગા હોટલ પાછળ એક બેકાબુ ટ્રકે તેમની કારને ટક્કર મારી હતી. ટ્રક સાથે અથડાતા કારની એક્સેલ તૂટી ગઈ હતી. આ ઘટનાની માહિતી મળતા જ પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તેઓએ કેશવ મૌર્યના પુત્ર અને તેના પરિવારને બચાવ્યા અને મેડિકલ ચેકઅપ માટે સ્થાનિક સીએચસીમાં લઈ ગયા. થોડો સમય અહીં રહ્યા પછી ત્રણેયને અન્ય વાહનમાં પ્રયાગરાજ મોકલવામાં આવ્યા હતા. તો આ સાથે જ અધિકારીઓએ ટ્રક ચાલકની શોધખોળ શરૂ કરી છે. અધિકારીઓનું કહેવું છે કે અનિયંત્રિત ટ્રક પ્રયાગરાજ તરફ જઈ રહી હતી, તેને શોધવા માટે સીસીટીવીની ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.